સુપ્રીમ કોર્ટે આજે દિલ્હીના C M અરવિંદ કેજરીવાલના એક જૂન સુધીના વચગાળાના જામીન મંજૂર કર્યા છે, જેમાં આજે લગભગ પાંચ મિનિટ સુધી સુનાવણી હાથ ધરાઈ હતી અને એફિડેવિટ પર સુનાવણી દરમિયાન કોર્ટે પોતાનો ચુકાદો સંભળાવ્યો હતો, જેથી હવે અરવિંદ કેજરીવાલ બાકીના તબક્કાઓના ચૂંટણી પ્રચારમાં ભાગ લઈ શકશે. જોકે કોર્ટ દ્વારા બે જૂને કોઈપણ સંજોગોમાં તેમને ફરી આત્મસમર્પણ કરી દેવાનો આદેશ કરવામાં આવ્યો છે. રાજ્યમાં લોકસભાની ચૂંટણીના એક દિવસ પહેલા અમદાવાદની અનેક શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી, ત્યારે આ ધમકીભર્યા ઈમેલ પાકિસ્તાનથી આવ્યા હોવાનો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે દાવો કર્યો છે. શાળાઓમાં ધમકીભર્યા ઈમેલ થકી ચૂંટણીમાં ડર ફેલાવવાનો અને વોટિંગ ઓછું થાય તેવો પાકિસ્તાની જાસૂસી સંસ્થાનો ઈરાદો હતો. આ મેલ પાછળ રશિયન સર્વરનો હાથ હોવાની વાત સામે આવી હતી, પરંતુ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને સાયબર ક્રાઇમની ટીમો દ્વારા તપાસ કરવામાં આવતા પાકિસ્તાન કનેક્શન સામે આવ્યું હતું. અમદાવાદમાં ભગવાન જગન્નાથની એકસો સુડતાલીસમી રથયાત્રા સાત જુલાઈના રોજ યોજાવાની છે, ત્યારે આજે અખાત્રીજના દિવસે જમાલપુર ખાતે ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલરામના રથનું પૂજન કરવામાં આવ્યું હતું અને ચંદન યાત્રા યોજાઈ હતી, જેમાં જમાલપુર જગન્નાથ મંદિરના મહંત દિલીપદાસજી મહારાજ, મેયર પ્રતિભાબેન જૈન, શહેર ભાજપ પ્રમુખ અમિત શાહ સહિત સરસપુર મંદિરના ટ્રસ્ટીઓ અને મહંતો હાજર રહ્યા હતા.